વિદ્યાર્થીઓ અને વાલીઓ, જો એડમિશન કમિટીની વેબસાઇટ પર નોટિફિકેશન આવ્યું છે કે આયુર્વેદ હોમિયોપેથની કોઈ સીટ તમારા હાથમાં છે અને તમારે કેન્સલ કરાવવું છે, તો તમે 15/10/25ના સાંજે 4 વાગ્યા સુધી કરાવી શકશો. એટલે કે ડાયરેક્ટ તમારે હેલ્પ સેન્ટર પર જવાનું છે એડમિશન ઓર્ડર લઈને અને કેન્સલેશન કર્યા પછી ડોક્યુમેન્ટ્સ તમને આપી દેશે. ફીસ તમારી પાછળથી અથવા તો એડજસ્ટ થશે, તમે આગળના રાઉન્ડમાં ભાગ લો તો, અથવા તો પરત મળી જશે. અને MBBS BDSમાં તમારે ટ્રાય કરવી હોય તો આ કરી લો તો વધારે સારું. આ કેન્સલ કરવાથી શું થશે કે MBBS BDSમાં તમને કોઈ સીટ મળી જાય તો તમારું, મતલબ ડેન્ટલ જોઈતું હોય ડેન્ટલ મળી જાય તો તમારું નસીબ. અને જો એમાં ના મળે તો તમે આયુર્વેદ હોમિયોપેથનું અગર ત્રીજું રાઉન્ડ સ્કીપ પણ કરી દો તો ચોથા રાઉન્ડમાં તમે ફરી આવી શકો, જો તમારા હાથમાં કોઈ સીટ ના હોય તો. પણ જો તમે આ કેન્સલ નહીં કરશો તો આ ત્રીજું રાઉન્ડ તમારું છેલ્લું રાઉન્ડ કહેવાશે અને એના કારણે પછી તમે આગળ નહીં જઈ શકો. એટલે હવે તમારે વિચારવાનું છે કે જેમને ડેન્ટલમાં ટ્રાય કરવી છે કે MBBSમાં ટ્રાય કરવી છે, તો મારી સલાહ એવી છે કે તમે MBBS BDSના ચોથા રાઉન્ડ સુધી ટ્રાય કરવાના હોય તો તમે હમણાં આ કેન્સલ કરાવી દો, MBBS BDSના ત્રીજા રાઉન્ડમાં ટ્રાય કરો, MBBS BDSના ચોથા રાઉન્ડમાં ટ્રાય કરો અને તમને ચોથા રાઉન્ડમાં નહીં મળે તો આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં તમે પાર્ટિસિપેટ કરી શકો છો. ભલે સીટ થોડી ઓછી આવે છે, પણ તમારો રેન્ક જો હાયર હશે તો તમને મળવાના ચાન્સીસ વધારે હશે. કે તમે MBBSની ટ્રાય કરો છો એટલે તમારો સ્કોર તો વધારે જ હોય, તો જ MBBSની તમે ટ્રાય કરી રહ્યા છો. તો જ્યારે તમારો સ્કોર વધારે હશે તો આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં પણ તમને કોઈને કોઈ સારી કોલેજ મળી જશે હાયર સ્કોરના કારણે. એટલે જેમને MBBS BDSના ત્રીજા રાઉન્ડમાં ટ્રાય કરવી છે, ત્રીજામાં મળી જાય તો વેલ એન્ડ ગુડ, અને ત્રીજામાં નહીં મળે તો ચોથા રાઉન્ડમાં જવું છે, એ લોકો આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરી દેશે તો વધારે સારું રહેશે. જો એ કેન્સલ નહીં કરશે તો પછી આગળના કોઈ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકશે. ત્રણ રાઉન્ડ પૂરા થઈ જશે એટલે પછી કોઈ એવું નહીં કે તમે ચોઇસ ફિલિંગ નહીં કરી હતી તો તમારું ત્રીજું રાઉન્ડ નહીં થયું આયુર્વેદ હોમિયોપેથમાં, એવું ના ગણાશે. એ તો તમારું કેન્સલેશન, તમારા હાથમાં સીટ હશે, તમે ચોઇસ ફિલ નહીં પણ કરશો ને આયુર્વેદ હોમિયોપેથમાં તો પણ તમારું ત્રીજું રાઉન્ડ તો ગણાય જ જશે. જો તમારે લાભ લેવો હોય, MBBS BDSમાં ટ્રાય કરવી હોય તો તમે આ એડમિશન કેન્સલ કરીને MBBS BDSના ત્રીજા રાઉન્ડમાં ટ્રાય કરી શકો અને પછી ચોથા રાઉન્ડમાં ટ્રાય કરી શકો. અને જો નહીં મળે તો પછી તમે આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં આવી શકો. પણ જો તમારે આયુર્વેદ હોમિયોપેથ જ લેવું છે તો પછી તમે કન્ફર્મ તમારી હાથમાં સીટ છે એને કેન્સલ કરવાની જરૂર નથી. આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં તમે સીટ અપગ્રેડ કરી શકો છો. આપણે ત્રણ રાઉન્ડ સુધી સીટ અપગ્રેડ કરી શકીએ છીએ. એટલે પહેલા રાઉન્ડમાં મળે તો બીજા રાઉન્ડમાં જઈ શકીએ, બીજા રાઉન્ડમાં મળે તો ત્રીજામાં જઈ શકીએ. તો ઓલરેડી તમારા હાથમાં સીટ છે તો તમે ત્રીજા રાઉન્ડમાં અપગ્રેડ કરી શકો છો. ત્રીજામાં તમને મળશે એટલે જૂની સીટ કેન્સલ થઈ જશે અને ત્રીજામાં નહીં મળે તો જૂની સીટ તમારી કન્ફર્મ રહેશે, રહેશે અને રહેશે. સમજી ગયા? એટલે તમે જો આયુર્વેદમાં જ લેવાના હોય ને અપગ્રેડ કરવાના હોય તો તમે કેન્સલ કર્યા તો કન્ફર્મ કરી લો, તો કન્ફર્મ રાખો, કેન્સલ કરવાની જરૂર નહીં. પણ તમને કોઈ સીટ એવી મળી છે, તમને કોલેજ ગમતી નથી, કોલેજ પસંદ નથી, તો તમે સીટ કેન્સલ કરી શકો છો. આ રાઉન્ડ પહેલાં કેન્સલ કરશો તો ત્રીજા રાઉન્ડમાં બી ભાગ લઈ શકો અને ચોથામાં બી ભાગ લઈ શકો. પણ તમે કેન્સલ નહીં કરશો અને પછી ત્રીજા રાઉન્ડમાં અપગ્રેડ નહીં થાય તો આ જ સીટ તમારા પાસે છેલ્લે સુધી રહેશે, 5.5 વર્ષ સુધી. એટલે તમારે વિચારીને ધ્યાનપૂર્વક ચોઈસ કરવાની છે કે તમારે હવે શું કરવું છે, MBBS BDSમાં પાર્ટિસિપેટ કરવું છે કે આયુર્વેદ હોમિયોપેથમાં પાર્ટિસિપેટ કરવું છે. ફક્ત જેમને આયુર્વેદ હોમિયોપેથ કરવું હોય ને એમને તો કોઈ ટેન્શન જ નથી. જેને મળી ગયું છે એ ત્રીજા રાઉન્ડ સુધી અપગ્રેડ કરી શકે છે અને જેને નથી મળ્યું એ પણ ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકે. ત્રીજામાં મળી જાય તો વેલ એન્ડ ગુડ, ત્રીજામાં નહીં મળે તો એ ચોથામાં પણ જઈ શકે છે જેને નહીં મળે. પણ મળી ગયું હોય એમના માટે આ છેલ્લું રાઉન્ડ છે કે આ ત્રીજું રાઉન્ડ એટલે આ છેલ્લું રાઉન્ડ, પછી આગળ નહીં જઈ શકે જેમના હાથમાં કોઈ પણ સીટ હોય. ને MBBS BDSમાં ટ્રાય કરવી હોય તો પછી આ રાઉન્ડ સ્કીપ કરી દો, એડમિશન કેન્સલ કરી દો આયુર્વેદ હોમિયોપેથનું અને અહીંયા ભાગ નહીં લો. MBBS BDSનું માં ચોઈસ કરીને એના રિઝલ્ટનો વેઇટ કરો. જો આયુર્વેદ આના પરથી એવું લાગે છે કે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ કદાચ પહેલે પણ ડિક્લેર થઈ જાય, તો તમારું MBBS BDS પછી તમારું મેરિટ લિસ્ટમાંથી નામ કમી થઈ જાય, કંઈ પ્રોબ્લેમ થાય તો, ત્રણ રાઉન્ડ થઈ ગયા એમ કરીને. એટલે બેટર છે કે તમે કેન્સલ કર્યું હોય ને MBBS BDSમાં તમને મળી જાય તો વેલ એન્ડ ગુડ, ને નહીં મળે ને માની લો કે આયુર્વેદ હોમિયોપેથની ફરી ચોઈસ લંબાવી દીધી કે અથવા ચોઈસ તમે રજિસ્ટ્રેશન તો કર્યું જ છે, બરાબર, ચોઈસ ફિલ તો તમે પાછળથી પણ કરી શકો. તો MBBS BDSના રિઝલ્ટ પછી આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ આવવાનું હોય તો તમે MBBS BDSના રિઝલ્ટ જોયા પછી પણ ચોઈસમાં એડ કરીને ત્રીજા રાઉન્ડમાં તમે આયુર્વેદ હોમિયોપેથમાં ટ્રાય કરી શકો, જો MBBS BDS નહીં મળે ત્રીજામાં ને તમારે છેલ્લા રાઉન્ડમાં લેવું જ હોય તો. ને તમારે ચોથા રાઉન્ડ સુધી વેઇટ કરવું હોય તો પછી હમણાં કેન્સલ કરીને MBBS BDSના ત્રીજા રાઉન્ડમાં અને ચોથા રાઉન્ડમાં ટ્રાય કરો. નહીં મળે તો આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં આવી શકશો જૂના રજિસ્ટ્રેશનથી જ, બરાબર? તમે ફોરફિટ નહીં થાઓ તો, નહીં થયા હોય તો.
હમણાં તમે છે ને આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરશો તો ફોરફિટ થઈ જશે તમારા પૈસા. MBBS BDS માટે તમારે નવેસરથી રજિસ્ટ્રેશન કરવું પડશે, નવી પિન લેવું પડશે. જે લોકો આયુર્વેદ હોમિયોપેથની સીટ હમણાં કેન્સલ કરી રહ્યા છે, એમણે MBBS BDSમાં લેવું હોય તો ફરી નવી પિન લઈને રજિસ્ટ્રેશન કરીને ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરાવીને મેરિટ લિસ્ટમાં નામ એડ કરાવવાનું રહેશે. આ જરૂરથી કરજો, તો જ તમને MBBS BDSના ત્રીજા રાઉન્ડનો લાભ મળશે. જો તમે નવી પિન નહીં લેશો, રજિસ્ટ્રેશન નહીં કરશો, વેરિફિકેશન નહીં કરશો, તો MBBS BDSના ત્રીજા રાઉન્ડનો લાભ નહીં મળશે. કેમ કે જેવું જ તમે આ સીટ કેન્સલ કરશો, તમારું નામ મેરિટ લિસ્ટમાંથી નીકળી જશે. MBBS BDSમાં હોય ત્યાંથી પણ નીકળી જાય, આયુર્વેદ હોમિયોપેથમાં હોય તો પણ નીકળી જાય, જો જૂનું રજિસ્ટ્રેશન તમારું હોય તો. એના કારણે તમારે કેન્સલ કર્યા પછી MBBS BDSની પિન લઈને ફરી રજિસ્ટ્રેશન વેરિફિકેશન કરાવીને મેરિટ લિસ્ટમાં નામ ઉમેરવાનું રહેશે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી દરેક માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and